દાદાનું અહીંયા તમારું બાળક બોલતું ન હોય કે બોલવામાં કાંઈક તકલીફ હોય તો તમે અહીં માનતા રાખો.
મારો ફર્સ્ટ ટાઈમ છે.
કરી દે હો, કિસ્મત ગમે ત્યાં ભેગા કરી દે.
હિલમાં છે. હું તો કઈ હિલમાં બહુ પહેરું નહીં, કેમ કે હું રાજ કરતા વધારે ઊંચી થઈ જાઉં ને એટલે.
જય માતાજી, રામ રામ બધાને. તો નવા વિડીયોમાં સ્વાગત છે બધાનું.
હા, નવા વિડીયોમાં સ્વાગત છે ભાઈ. જય માતાજી ને રામ રામ બધાને. અચાનક તમે દેખતા હશો આ ચેનલમાં આજે અમને, પણ કેમ કે આજે અમે આવી ગયા છીએ રામભાઈને ના ઘરે. જો કેમ છે?
જય માતાજી ભાઈ બધા.
તમારો જ વિડીયો છે.
એમ ને જો આજ તો કૌશિકભાઈ ને એને અમારો વિડીયો ચાલુ કર્યો છે. બહુ આભાર કૌશિકભાઈ નો ને એનો, અમારી ઘરે મહેમાન થઈને પધાર્યા, અમારો વિડીયો ચાલુ કર્યો.
ના ભાઈ લા. હા.
તો કૌશિકભાઈ ને જો સવારનો નાસ્તો શિરામણ થઈ ગયું છે આપણે. કૌશિકભાઈ ને આપણે હવે શિરાવા લઈ જવી અને પછી હમણાં ક્યાંક જઈએ આપણે બહાર.
વાહ. હા
કૌશિકભાઈ ક્યાંક સુરતમાં આવ્યા છે, ફરવા લઈ જવા પડશે.
હા
પછી બહુ બધા કહેતા હોય છે કૌશિકભાઈને લોસો ખાવાનો છે, એટલે એક ફરજિયાત કૌશિકભાઈને ક્યાંક લોસો આપણે ખવડાવવાનો છે.
હા,
ક્યાંક સારી જગ્યાએ જલારામનો ગાવ જો કે બે ત્રણ જગ્યાએ બહુ પ્રખ્યાત છે, ત્યાં ક્યાંક જાય.
એ વાત સાચી.
હાલો અત્યારે શિરામણ કરી લેવી પેલા.
હાલો, હે જાવું ને આજ રામભાઈ હારે ફરવા? હે તો વાંધો નહીં, હાલો તો પેલા નાસ્તો કરી લઈએ સવાર સવારનો, પછી રામભાઈ જે ખવડાવે ને તે આજમાં લોસો બોસો ખાશું. કેમ કે સુરતનું જે અહીંયા ફેમસ હોય અમને ખબર હોય, અમને તો ખબર ન હોય. ગામડેથી આવી ને ઓળખો પાછા મને કે કમેન્ટ કરી દેજો. હાલો ઇન્ટ્રોડક્શન નહીં આપું, મને ઓળખતા હોય તો કમેન્ટ કરી દેજો વિડીયોમાં હું કોણ છું.
ફેમિલી હાલો, હું તો અત્યારે રેડી થઈશું. આજ તો વિડીયોની શરૂઆત તો મેં નથી કરી, રાજે નથી કરી, તમને તો ખબર જ છે. અને હવે એ લોકોને લઈને બહાર જવાનું છે અને એવું જ છે, ક્યાં જવાનું છે એ તો મને નથી ખબર, તો રાજને ખબર છે. હા, પણ એ ખબર છે કે એક મંદિર જવાનું છે. હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ ચાલો. આ હવાર હવારમાં 10 વાગી ગયા હો. અમારે પેટ્રોલ નખાવાનું હતું ને તે અમે ઊભા રહ્યા ઘડીક અહીંયા. આ બધા જો અહીંયા કા
બહુ મોડું થઈ ગયું કા?
મોડું થઈ ગયું થોડું, પણ રાતે પછી મોડા બધા છે ને, ઓલી કાવું છે ને એ 2 વાગ્યા સુધી જાગી, તે અત્યારે મોડું એટલે થઈ ગયું, નકર અમારે વહેલા નીકળવાનો પ્લાન હતો, પણ પછી લેટ થઈ ગયું. છોકરીઓ પાછી 3 હતી, એને તૈયાર કરવામાં સવારમાં એક કઈ જાગતી નહોતી, બહુ જગાડી, એક કઈ નહોતી જાગતી, એટલે પછી લેટ થઈ જાય. છોકરા વાળાને એવું જ હોય.
ફાઇનલી તો જો હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છે.
અહીંયા મંદિર છે હનુમાન દાદાનું. અહીંયા તમારું બાળક બોલતું ન હોય કે બોલવામાં કાંઈક તકલીફ હોય તો તમે અહીં માનતા રાખો, ગોળ માનતા હોય છે. તમે અવારનવાર કદાચ વિડીયો જોયા હશે આની રીલ્સ. પણ અત્યારે અહીં મંદિરનું કામ ચાલુ છે તો આપણે અંદર નથી જઈ શકતા, એટલે આપણે બહારનું જ ખાલી થોડું કર્યું. માનતા એવી હોય, બોલતું ન હોય તો અહીં માનતા રાખો ને તો થઈ જાય છે પૂર્ણી. તમે કદાચ એવા વિડીયો જોયા હશે. તો અહીં જો બધા આવી ગયા છે. કૌશિકભાઈની ફોનમાં વાત કરે છે, એને એની ક્લિપ કમ્પ્લીટ કરી નાખી છે. તો આપણે બધા દર્શન કરી લીધા છે. મંદિર બંધ હોવાના કારણે બહુ વિડીયો શૂટ નથી કરી શકતા. આ બધા જો અંદર છે ને તેને બેઠા છે દર્શન કરીને. એ બળિયા દેવ છે, મહાદેવ છે, સાંઈબાબાનું મંદિર છે. એકવાર જરૂર આવવું. સુરતમાં રહેતા હોય ને તો સુરત આ છે ડુમસની આગળ, એરપોર્ટની આગળ છે. તો જરૂર એક વખત વિઝિટ કરજો, લોકો આવજો. હાલો પછી આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ.
અમારા કાઉ બેનની માનતા હતી જો ગોળ નહીં, પણ એ તો અહીંયા આવીને ફોન જોવે હો, ફોન જોવે. અને એક પ્લસ આ તો મૂકવાની જ નહીં. જો જો જો, એમ તો કહો આ બંગડી છે ને મૂકતી જ નથી.
કાલુની વાહે પડી ગઈ, બોલો. કાલુ ની વાહે પડી ગઈ.
હા, એને આને ગોળ ખવડાવ્યો, ખવડાવ્યો.
મસ્ત મંદિર છે. આ આવ્યું છે ડુમસ રોડ ઉપર. અમે લોકેશન ચેક કરતા કરતા આવ્યા, પણ અહીંયા કામ ચાલુ છે હજી. જો બધું ચાલુ છે હજી. અને અમારા આ બેન બે છે ને, આ તો હેઠા જ નથી બેહતા હો, દોડ દોડ જ કરે છે, દોડ દોડ જ કરે છે, ચાલુ ને ચાલુ જ છે. હવે આપણે અહીંયા પૂરું કામ થઈ ગયું છે, દર્શન થઈ ગયા છે ને હવે બહાર પાછું જવાનું છે. હવે આગળ એક મંદિર છે જોવી ને કદાચ જવાનું થાય, કેમ કે અહીંયા આવતા આવતા અમારે છે ને 11:30 થઈ ગયા છે, એટલે હજી પાછું ઘરે જવું પડશે. આ લોકોને આજને આજ નીકળવાનું છે પાછું, એટલે ઘરે પોગવું પડશે. એ લોકોને હજી કપડાં થોડાક બાકી છે એ લેવાના છે અને પ્લસ કે બધું પેકિંગ કરવાનું બાકી છે. એવું કામ તો પૂરું જ ન થાય. ફેમિલી જો બધા ઊભા છે અને આ છે ને ફોટા પાડવાના છે. એરપોર્ટની બહારનો જગ્યા છે. આમાં આ પાછળ આવે ને એવી અમારે રીલ બનાવી હતી, એવી રીલ શૂટ કરવી હતી. તમારે જોયું હોય તો ઇન્સ્ટાગ્રામમાં આવી જશે. અમારે સારીને એક હારે રીલ શૂટ કરવી હતી. પ્લસ આને લેવાનું હતું, આને લેવા હાટો અહીંયા રોક્યા. અને એ તો ઠીક, પણ આ ત્રણેય જો, આ તો અમારે શાંત, પણ આ બે જોવો રમવાની જગ્યા તો જો. હવે આ લોકો કહે છે ફોટા પાડો તો હાલો પાડી દો, બીજું હું. હાલો ફેમિલી આવી જાઓ લોસો ખાવા. રાજ અત્યારે 1 વાગે લોસો ખાવા લાવ્યા છે. આ લોકોને ખવડાવવાનો હતો ને તો મેં કીધું હું થોડોક ચાખી લઉં, કેમ કે લોસો તો હવાર હવારમાં વધારે મજા આવે, પણ હવાર હવારમાં સેટિંગ ન થયું ને એટલે અત્યારે ચીઝ વાળો લોસો કા.
સવારમાં લેટ થઈ ગયું થોડું. કૌશિકભાઈ પાસે
આ મારો ફર્સ્ટ ટાઈમ છે, એટલે મેં રાજભાઈને સ્પેશિયલ કીધું, રામભાઈને લોચો ખાવો છે, લઈને આવ્યા સ્પેશિયલ. સારો છે, મજા આવી.
એમ ને
હાલો આવી જાઓ, કપૂરના ઘરે આજ ખાવાનું છે. કપૂર છે ને, નહીં કપૂર નહીં, શીરાક સમોસા લાવ્યો છે. ફેમિલી જો કપૂરના ઘરેથી ખાય ને મેં કીધું હતું ને કે થોડીક વસ્તુ લેવાની બાકી છે, તો આવ્યા સીધા બરોડામાં. કેમ કે હા, સવારના હેઠા જ નથી બેઠા અહીંયા. સવારના હું આમ તો કાલ 6 વાગ્યાના આમ નામ જ છે. અત્યારે અહીંયા જેવી તેવી ટ્રાફિક તો હશે, પણ કામ પૂરું કરવાનું છે. હા, કાંઈ નહીં, લઈ લેવી જોવી હવે કેમ છે કેમ છે, પણ આજ તો લઈને જ જવાનું છે.
હોય તો ક્યાં મળવા જાવું તો આ મળી ગયા, ભગવાને તો કિસ્મત છે ને એમ.
આ મળી ગયા, આ સબસ્ક્રાઈબર છે અમારા, એને મળવું હતું મને એમ કહે છે, તે કે કિસ્મતે ભેગા કરી દીધા એમ કહે છે.
હા
કા કરી દે હો, કિસ્મત ગમે ત્યાં ભેગા કરી દે.
હા હા. કઈ ગામડે કોકની હગાઈ કરવા ગયા હતા તો તમે કહો કે બપોર પછી તમારે તો હગાઈ હોય એમ, સવારમાં તો જમવાનું ને એવું બધું હોય એમ. એ વિડીયો મેં કાલે જ જોયો હજી તમારો.
ચપ્પલની ખરીદી કરવા આવ્યા છે અહીંયા. અસ્મિતાબેનને કહું તમે એકાદ મોજડી ટ્રાય કરો, ક્યારે એને પહેરી નથી પણ મારે એને પહેરાવવાની છે.
હા.
ચપ્પલ ટ્રાય કર્યા છે, આ હિલમાં છે. હું તો કઈ હિલમાં બહુ પહેરું નહીં, કેમ કે હું રાજ કરતા વધારે ઊંચી થઈ જાઉં ને એટલે હું હિલમાં ન પહેરું. આ 550 ના છે, કેવા લાગે કેજો, તો હું છે ને લઈ લઈશ. છે 550 ના.
પણ છે ને મારી ને રાજની હાઈટ સેમ સેમ છે ને, એટલે પછી હું આવા હિલમાં પહેરું તો હું ઊંચી થઈ જાઉં ને, એટલે હું આવા ન લઉં. પણ એકવાર મારે ટ્રાય કરવું છે, શોખ પૂરો થઈ જાય ને, એટલે મને બહુ ગમે આવા પહેરવા. ફેમિલી જો આ જાય છે, દેશમાં જાય છે, હવે વહી જવું છે.
તો હવે તો કેટલું રોકાવું?
હવે કેટલું થાકી ગયા છે તો
કેટલું એટલે કે 2 દિવસ રોકાણા
2 દિવસ છોકરા ને એવું બધું હારે હારે હોય ને એટલે થાકી ગઈ. હવે જઈએ. હવે તમે આવજો. ક્યારે આવશો તમે?
દિવાળીએ.
દિવાળી. વાંધો નહીં. હા.
હાલો કામેથી આવી ગયા છે ઘરે. ઘરે આવીને જો જમવા બેઠો, ખબર પડી કે આને મજા નથી એમ. એમાં એવું થાય કે મહેમાન આવે ને એટલે આ બહુ બોલ બોલ કરે, વાતો ને ફડાકા હોય એટલે મજા બગડી ગઈ કા અવાજ બેસી ગયો એમ કે છે.
હા, પણ અવાજ એ બી ગયો ને એમ છે ને થોડીક મજા બગડી ગઈ અને ઘર મારું ખાલી ખાલી થઈ ગયું. ઓલા લોકો હતા ને તે મજા આવતી હતી, ભર્યું ભર્યું લાગતું હતું, પણ એ વહી ગયા તે હું જીનલ બે વહી તે એકલા એકલા હવે ગમતું નથી. રહ્યા એક જ દિવસ, પણ તોય સૂનું સૂનું કરીને વહી ગયા, મજા નથી આવતી.
એ વાત હાચી. તો એમાં એવું હતું, કૌશિકભાઈ ની આવ્યા હતા ઘરે એટલે બહુ મજા આવી કૌશિકભાઈ ની એને હારે. કઈ કૌશિકભાઈ ને કે કઈ ભૂલ ચૂક થઈ હોય અમારી તો માફ કરજો એમ કે એમાં એવું હતું કે પાછા જ્યારે જવાના હતા એ સમયે તો મારી પાસે એટલો બધો ટાઈમ નહોતો, કેમ કે જવું પડે એમ હતું મારે, એટલે હોઈ ગયો હતો ને એ પછી એને મળી નહોતો એ કે હું.
એટલે કૌશિકભાઈના વિડીયોમાં જય માતાજી. બીજું હું કૌશિકભાઈ, હવે દિવાળીએ ભેગા થાવું અને તમારે અહીંયા આવ્યા, બહુ તમારે મજા આવી. અને તમને કેવી મજા આવી તમે પાછા તમારા વિડીયોમાં કહેજો અમને, એવું છે બધું. તો કાંઈ નહીં, હાલો હવે અહીં વિડીયો પૂરો કરી દેવી. કાં જીનુબેન? જીનુબેન જો શું ખાય છે જીનુબેન? ભાખરી ખાય છે જીનુબેન. તો કાંઈ નહીં, સારું હાલો, જય માતાજી, જય Dwarkadhish. Like and share and subscribe કરી દેજો. અને વિડીયો પાછા પહેલી વખત જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી જ લેજો, કે પાછા ગોતશો. જય માતાજી.